નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. લીમખેડા તાલુકાનું મોટીબાંડીબાર ગામ અંદાજિત 5000 જેટલી વસ્તી ધરાવતું ગામ છે. આ ગામની મોબાઈલ નેટવર્કને લઈ કંપનીના અધિકારીઓ અને નેતાઓને ગરીબોને પડતી મુશ્કેલીઓની કોઈ ચિંતા નથી તે સાબિત થઈ રહ્યું છે. આ મોબાઈલ નેટવર્કની કામગીરીમાં નેતાઓની પણ નબળી કામગીરી હોવાનું ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું હતું. હાલ 2024ની લોકસભા ચૂંટણીમાં કેટલી અસર જોવા મળે છે તે જોવું રહ્યું. આવી નેટવર્ક જેવી સુવિધાઓની ગરીબ જનતા સજા ભોગવી રહી છે અને આ ગરીબ જનતાને કોઈ ઇમરજન્સી, પોલીસ કે પછી અન્ય પ્રકારનો વ્યક્તિગત ફોન કરવો હોય તો પોતાના ઘરના છત ઉપર જઈને ફોન કરવાની નોબત આવી છે. ત્યારે ગ્રામજનો ભેગા મળી ટાવર પાસે જઈને જીઓ હાય હાયના નારા બોલી વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું અને એમ પણ જણાવ્યું હતું કે 5 દિવસમાં આ પ્રાઇવેટ કંપનીનો ટાવર ચાલુ નહીં થાય તો ઉગ્ર આંદોલન પણ કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
છેલ્લા 5 મહિનાથી મોટી બાંડીબાર ગામમાં જીઓ કે કોઈપણ કંપનીના નેટવર્ક આવતા નથી. એના લીધે તમામ ગ્રામજનોને
રિપોર્ટર પીરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
ગામે છેલ્લા 5 મહિનાથી મોટીબાંડીબાર ગામમાં જીઓ કે કોઈપણ કંપનીના નેટવર્ક આવતા નથી. એના લીધે તમામ ગ્રામજનોને, વેપારી મંડળને, બધાને બહુ હાલાકી પડે છે. તેના માટે આપણે છેલ્લા 5 મહિનાથી જીઓ કંપનીમાં કમ્પ્લેનો પણ નોંધાવી છે, જેનું આજ સુધી કોઈ પણ નિરાકરણ આવતું નથી.
આગામી સમયમાં પોર્ટ બી કરાવીશું અમે.
આગામી જો 5 દિવસમાં આ ટાવર ચાલુ ના થાય તો પછી અમે તમામ ગ્રામજનો જીઓ કંપનીમાંથી પોર્ટ કરાવીને બીજી કંપનીનું નેટવર્કનો ઉપયોગ કરીશું, જે અમારા ગામજનોનો ઉગ્ર રોષ છે. મારું નામ ડૉક્ટર અંકિત ઢીંગા.
આથી આજરોજ મોટીબાંડીબાર ગામમાં જણાવવાનું કે છેલ્લા 4 મહિનાથી તમામ પ્રાઇવેટ કંપનીઓના ટાવરો બંધ સ્થિતિમાં છે, જેથી ગામમાં નેટ બેન્કિંગ, આકસ્મિક સેવાઓ જેવી કે ઇમરજન્સી સેવાઓ 108 છે, પોલીસનો સંપર્ક કરવો હોય, આ તમામમાં ખૂબ સમસ્યાઓ આ ગામમાં અનુભવી રહ્યા છે. ગામના જે ઓનલાઈન ધંધા છે, કામ રોજગાર, એમાં પણ ખૂબ મોટી ઇફેક્ટો થઈ રહી છે. આ જીઓનું ટાવર છેલ્લા 1 મહિનાથી ઊભું કરેલું છે, લાઇટની પણ સુવિધા થઈ ગઈ છે, તેમ છતાં જીઓ કંપનીના કોઈપણ ઓફિશિયલ વ્યક્તિ અત્રે આવી અને આની વિઝિટ નથી કરતા અને આ ટાવર છેલ્લા 1 મહિનાથી કોઈપણ સ્થિતિમાં કામ થતું નથી, જેથી અમે અમારો વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને અમારી માંગણી છે કે દિન 5માં આ ટાવર વહેલી તકે ચાલુ થાય, નહીંતર આના પછી અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી હૈયાધારણા આપીએ છીએ જીઓ કંપનીને. મયંકકુમાર ઈશ્વરસિંહ લબાના, મોટીબાંડીબાર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.